Triveni Mahotsav Dayapar નગરી ઉજવે અને હોમી વખત સાંભળીએ dayapar વાસીની વાત. સ્થાપના ગૌરવશાળી મારા dayapar ગામની, ઉજવે વાલું dayapar મારું પ્રખ્યાત ભાઈ.
હે ગરવું dayapar નો સ્થાપના દિબાય, dayapar વાસી હૈયે હરખ નમાય. ત્રિવેણી મહોત્સવ dayapar નગરીમાં થાય, વાલું dayapar મંગળ ગીત ગાય. વડીલોના આશીર્વાદથી ઉત્સવ ઉજવાય, ત્રિવેણી મહોત્સવ dayapar નગરીમાં થાય. dayapar ના સ્થાપના દિન હેતે ઉજવાય, વાલા dayapar વાસીના હૈયા હરખાય. હે ગરવું dayapar નો સ્થાપના દિન ભાઈ, dayapar વાસીના હૈયે હરખ નમાય.